મૂળના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સે વધુ એક સિદ્ધિ પોતાના નામે કરી છે સુનિતા વિલિયમ્સ અવકાશમાં પરીક્ષણ મિશન પર નવું અવકાશયાન ઉડાવનાર પ્રથમ મહિલા બન્યા છે સુનિતા વિલિયમ્સે પાંચ જૂને ફ્લોરિડાના કેપ કેના વેરલથી નાસાના અવકાશયાત્રી બેરી બુચ વિલ્મોર્સ સાથે બોયિંગના સ્ટાર લાઇનર કેપ્સ્યુલમાં ઉડાન ભરી હતી બોયિંગ ક્રૂ ફ્લાઇટ ટેસ્ટ સીએફ ટી નામનું આ મિશન નાસાના કોમર્શિયલ ક્રૂ પ્રોગ્રામ તરીકે શરૂ કરવામાં આવ્યું છે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર નિયમિત ક્રૂ ફ્લાઇટ્સ માટે સ્ટાર લાઇનરને પ્રમાણિત કરવાની દિશામાં આ એક મહત્વપૂર્ણ પગલું છે જો આ મિશન સફળ થશે તો તે સ્પેસ એક્સના ક્રૂ ડ્રેગન પછી અવકાશયાત્રીઓને ભ્રમણકક્ષામાં લેબથી લાવવા લઈ જવા માટે સ્ટાર લાઇનર બીજું ખાનગી અવકાશયાન બનશે